ચલો, તમે ક્યાંથી ઉતર્યા?
તમે કઈ
જમીન લેવલે હતા કે ખાડામાં હતા? જમીનમાં, જમીન ઉપર હતા. હવે ઉપર નજર કરજો અને પછી બહાર નીકળો એટલે જોજો કે તમારું લેવલ ને એ લેવલ, આ લેવલ ક્યાં છે. તમે કેટલા ફૂટ નીચે આવ્યા જુઓ જરા. એક સ્ટેપ દસ ફૂટ ગણતા આવો તો ચાલીસ ફૂટ, હજુ નીચે બીજું વીસ ફૂટ. આની અંદર કુવી છે વીસ ફૂટે, અને એની નીચે કોઈ પણ વાવ બને ને એટલે હંમેશા નીચે લાકડાની ખડી બનાવવાની અને એના પડખું બન્યા પછી એના પર વાવની કુવી ચાલુ થાય. સંવત સોળસો ને ઇઠ્ઠોતેર દેવનાગરી લિપિ પ્રમાણે, એટલે આજે ગૂગલમાં જઈને સર્ચ કરશો તો સાડી સાતસો વર્ષ બતાવશે દેવનાગરી લિપિ પ્રમાણેના. અને જો સંવત તરીકે જોઈએ તો સાડી પાંચસો વર્ષ થાય, કારણ કે સોળસો ઇઠ્ઠોતેર ને આજે બે હજાર એક્યાસી ચાલે છે, બરાબર? સંવત્સરી હમણાં દિવાળી ગઈ એટલે નવું વર્ષ ગઈકાલે જ ગયું છે, એટલે આજે એક દિવસ વધ્યો, બરાબર? આપણા પરદાદાઓએ આ જ્યારે ખોદવાનું ચાલુ કર્યું હશે અને એની અંદર જઈને જ્યારે એમણે વાવનું પાણી બહાર નીકળતું કર્યું, એ વખતે નહોતા જેસીબી, નહોતી ક્રેન કે નહોતા ચેન કપ્પા કે કોઈ હાઈટેક મશીનરી નહોતી, તો આ પથ્થર કેવી રીતે ઉપાડીને લાવ્યા હશે અને અહીંયાથી માટી ખોદીને કેવી રીતે બહાર કાઢી હશે? Just you have to imagine, કલ્પના કરો કે આટલી માટી બહાર કાઢવી, નીચે પથ્થર ઉતારવા અને આ પથ્થરો સાડી સાતસો વર્ષ સુધી ક્યાંય ક્રેક દેખાય છે તમને? દેખાય છે ઉપરથી નીચે સુધીમાં? આપણે મકાન બનાવીએ તો દસ બાર વર્ષે તિરાડો પડે છે, હજુ આ વાવ એમના એમ ઊભી છે. અને નસીબદાર જો લકી છો કે તમે આ ઉંમરે આ વાવને ખાલી જોઈ છે. ઉપર ઉભેલામાંથી ઘણા બધા એવા છે કે જે આ વાવને પહેલી વાર ખાલી હાથથી જોતા હોય. વાવ જોઈ છે બહારથી, અંદરથી કોઈએ જોઈ નથી. તો સોળસો ઇઠ્ઠોતેર એટલે સાડી સાતસો વર્ષ જૂની બાંધકામ જો આટલું અડગ હોય તો આપણે હોશિયાર કે આપણા પરદાદાઓ? તો આપણે એમના માટે તાળીઓ પાડવી પડે ને કે આપણને આટલો ભવ્ય વારસો આપ્યો છે. અને જો આ ભવ્ય વારસાનું જતન આપણે કરીશું તો હજુ પણ આગળ કેટલા વર્ષો સુધી ટકશે એ આપણને પણ ખબર નથી. કદાચ આપણે પાછળની બીજી દસ પેઢીઓ પણ બદલાઈ જશે તો એ આ ના ઊભું હશે, બરાબર? આપણે બદલાઈશું, આ નહીં બદલાય. તો મજા આવી જોવાની? ગામમાં આ વસ્તુ આપણી પાસે મોજૂદ છે, લોકોને કહી શકીએ ને બીજાને કે મારા ગામમાં છે ભાઈ સાડી સાતસો વર્ષ જૂની વસ્તુ. તો આજે આટલા પૌરાણિક, હવે એના પરથી વિચારો કે આપણું ગામ કેટલું જૂનું હશે, આપણો ઇતિહાસ કેટલો જૂનો છે, અને આ ઇતિહાસ તમને આજે ત્રણ દિવસ જોવા મળવાનો છે. મજા આવશે? હજુ ઘણા બધા મંદિરો છે, ઘણી બધી બીજી દંતકથાઓ છે, હાથિયા ટાટું પણ બતાવવાનું છે, એ પણ આટલા જ વર્ષોથી ચાલે છે, એની સ્ટોરી પણ આપણે લાઈવ કરીશું, જોવા મળશે. ઓકે, ચાલો.